આજે ભારતીય જનતા પાર્ટીના સૌ સભ્યશ્રીઓ રાજકોટ મહાનગરપાલિકાનું નવા વર્ષ નું અંદાજપત્ર આજે મંજૂર કર્યું છે માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ ત્રણ હજાર એકસો ને બાર અઠ્યાવીસ કરોડના કરબોજા સાથેનું બજેટ સ્ટેન્ડિંગ કમિટીમાં આપ્યું હતું પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે કે લોકોની ઉપર જ્યારે એક પણ રૂપિયાનો કરબજો આપ ક્યારેય પણ ન આપવો જોઈએ મહાનગરપાલિકાએ આવકના સ્ત્રોત ઉભા કરવા જોઈએ તેના ઉપર ભારણ ભાર રાખીને એક પણ રૂપિયાના કરબજો વગર નવા નાણાકીય વર્ષની અંદર રૂપિયા ત્રણ હજાર એકસો ને અઢાર પોઈન્ટ સાત કરોડનું એટલે કે માન્ય કમિશનરે જે ત્રણ હજાર એકસો બાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડ નું બજેટ સોંપ્યું હતું એની ઉપર છ કરોડ ની વધુ વિકાસ કામોની યોજનાઓને જાહેર કરીને આજે મહાનગરપાલિકા રાજકોટ શહેરનું બજેટ અમે લોકોએ મંજૂર કર્યું છે જે કરવેરા માન્ય કમિશનરશ્રી દ્વારા સોંપવામાં આવ્યા હતા એ ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકોએ આજે ના મંજૂર કરીને શહેરના સર્વાંગી વિકાસ માટે અઢારે અઢાર વોર્ડ નો પેરેલ વિકાસ થાય એના માટે આજે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કરવામાં આવી મહત્વની અમારા માટે તમામ યોજનાઓ મહત્વની કહી શકાય પરંતુ લોકોને કેન્સરની વેક્સિન ફ્રી અલગ અલગ રોડ નું બ્યુટીફિકેશન ગણીએ અલગ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગણીએ અનેકવિધ યોજનાઓ ભારતીય જનતા પાર્ટી માટે અગત્યની છે રાજકોટ શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે રાજકોટ મહાનગરપાલિકા આજે સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કર્યું છે બ્યુટિફિકેશન શબ્દ એક હેડ છે પરંતુ રામનાથ મહાદેવને પડતી તમામ મુશ્કેલીઓ આપનો પ્રશ્ન ખૂબ સારો અને સાચો છે ત્યાં જે કાંઈ પુલનું નિર્માણ કરવાનું થાશે જે કાંઈ પણ કચરો જે જે પ્રકારમાં વ્યાપક પ્રમાણની અંદર ઉપરથી આવી રહ્યો છે એ બધો અટકાવીને નવા બ્રિજનું યા નવા પુલનું વાઇડનિંગ કરીને રામનાથ મહાદેવ મંદિરનું બ્યુટિફિકેશન માટેની એક આ યોજના છે શબ્દ બ્યુટિફિકેશન છે પરંતુ એ કોન્ક્રીટ આયોજન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રામનાથ માધવે માટે કરવા જઈ રહ્યા છે ના ગયા વર્ષે પણ આજે રિવર પન્ટી યોજના નથી લીધી નવા નાણાકીય વર્ષમાં પણ નથી લીધી વાસ્તવિકતા મુજબ આજી રિવર પન્ટી યોજનાને ટેકનિકલ અનેક સ્થિતિઓ અને ખામીઓ નડી રહી છે જેના કારણે ચાલુ નાણાકીય વર્ષની અંદર આ યોજના અમે લોકોએ બજેટમાં નથી લીધી રેસ્કો સંકુલ્ય અંદર માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમ ને કોમર્શિયલ દરે હવે મ્યુઝિકલ ઇવેન્ટ માટે સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે નવરાત્રી માટે આ ગ્રાઉન્ડ માંથી રેન્ટ ઉપર આપી અને આવક ઉભી કરવાના પણ સ્ત્રોત્ર અમે લોકો નવા વર્ષમાં યોજના જાહેર કરી સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો